વાળી ને એમ વાળી દઈએ બે ટ્રોલી. બસ આટલા મેલ ઉભો રે, માર ઉભો રે, ભરાઈ રહ્યું.
અલે તું કેમ ભરાઈ રહ્યો?
બસ આટલા મેલ. પેલા સરપંચ અલે ભોય નાખ, અલે ભોય નાખે લે ડેરા.
અલે પેલા જીલે. લે પકડી આઈ જા.
તો કાડે રમો. બસ એટલા મેલ, એટલા મેલ, બસ બસ બસ. પેલી વારી એટલા ફટાફટ વારી દે. લે બીજી લે.
ઓય આ સાઈડ આવતો રે, પકડ.
હે મજૂરી મેણો ના હોય, સરપંચ આલે એવો ના હોય. હા, સરપંચ આ તું 200 રૂપિયા મજૂરી કરે.
એ એ કોમ કર કે પેલા પછી ગીતો ગાજે. ખેંચ લે.
ભલે હું આ બાજુ જાઉં. એ ડેરા, અલે ડેરા, એક કામ કરીએ, પાઇપ આબા દે આ બાજુ.
નહીં આવે એવી જરા.
તું એક ગીત ગા, મને મૂડ આવે કોક. આ બાજુ, આ બાજુ.
નહીં આવે એવી લે.
એટલે ચમ ના આવે? પેલી વાળી જે ના ચમ ના વાળી?
આયરી પકડ વૈકના આ સાઈડ ના હોય તો.
હા, લાય, હજી વજન વાળી ના હોય.
ભાઈ કોઈ
મજૂરી મેણો ના હોય, કોમ ધરાઈ દે સરપંચ અહીંયા આલે.
કોમ કરીએ ને મજૂરી આલે એવું ગાય લ્યા.
અલે આ ડેરા, અલે પાછી પથરી ઉપરી લાગે હે.
હું ચૂલે બેરા. અલ્યા તને પથરી ઉપડી.
આ ડેરા, પાછી પથરી જ ઉપરી લાગે.
અરે અત્યારે તો કોઈ ઘેરે હોય નહીં.
દવાખાને, દવાખાને લઈ જાય એવું રાત દુખાય.
બેસ. પૈસા પર આવું પૈસા. અલે બેરિયા, ઓય બેરિયા ઉભો થા.
અલે જબ્બર દુખાય. હા, અલે હા, જબ્બર દુખાય.
દવાખાનું જોયું આપણા જોડે પૈસા પર આવું.
અરે કોક કઈ દાખલ કરી દે, ઘર વેચી ના હોય તો.
ઘર ચોકે ને ઘર પેલું કોઈ લે એવું નહીં, પેલું કૂતરો રહેતો હોય એવું તો ઘર આલી હોય.
અલે ગમે તે કર, મને દવાખાને લઈ જાય, દુખાય જબ્બર જબ્બર દુખાય હે.
સુધા
તું પેલા નાથા ફોન કરજે, લેવા આવે કોક કરીને બાઈક લઈને.
ફોન લાવ્યો નહીં હું તો.
હા, લે મારા ફોનમાં કરે એવું હોય તો.
લાય તો જો ફોન.
બરો ગુજામ પડ્યો, એવું દુખાય ને ત્યારે જબ્બર અચુબાની પથરી ઉપડી ગઈ હે. લેજે તું ફોન કર નાથા જલ્દી.
હા, અત્યારે નાથી એકલો જ ઘેર હશે, પેલો બીજો કોઈ ઘેર નહીં હોય.
નાથા ફોન કર આય જલ્દી કે પેલા ડેરો કે પથરી ઉપડી અચુબાની. એવું દુખાય ને.
નાથાભાઈ
હા બોલ.
ચોકન હો.
હું આ ઘેર હતો.
આ બેરિયો મારવા પડ્યો હો.
કેરીઓ શું થયું?
આ પથરી ઉપડી એમ કે લેબુ હોય તો લેતા આવજો.
પથરી ઉપડી?
હોવે.
એ દવાખાને લઈ જો કે.
દવાખાને જવા પૈસા નહીં યાર, આ મજૂરી જ આયા તા પૈસા ઓલી તો.
અલ્યા ચી જગ્યાએ હો?
આપડા કોમે જઈએ, આપડે સોલરો રહી ને એ પાઇપો વાળવા આયા.
હા.
બંધ થાક લે નકર થાપ મેલે.
અલે આ બાર ભૂંડ બોલો, ભૂંડે પાટું જ નહીં મેલ્યું.
એ બેરા.
હા,
આ બાજુ ભૂંડ બોલો, ભૂંડે તો અડફેટમાં નહીં લીધો.
હું નહીં બોલતું યાર, બેરીઓ રે ક.
એટલે આ પાડું બની ગયું આગું.
ઓવા પાડા જેવો જ થઈ ગયો અત્યારે તો.
અરે હારું હેડો, હું આવું તાણ.
જલ્દી આવજો નકર મારું મારું થઈ રહ્યો.
એ આવું હેડો. લેબુ લેતા આવું ને પાલું.
એ હારું.
હા,
ઓ ના, પાલું હોય તને ચોકન હોય યાર, લેબુ લેતા હો.
તો લેબુ છે તો એકલું પી હે.
હા, પાલું એ લેતા આવજો.
એ હારું હેડો, હું આવું. એટલે કે બેરાન તો થોડું પેલે કરો, ઊંચો ને તો કઈ પસાડે જ બે તો ચોક મટી જાય.
આ ડેરા, અરે ડેરા અડે ને દુખા તું પેલા.
ઉભા રહો કરું. દુખાય એમ કે
હારું હેડો, હું આવું. નહીં મરી જાય તો એક મજૂરો થાય મારે તો એ તમ ચોક લઈ
મારો પગ ખેંચું ના હોય તો.
અરે રવા દે મને, અડે
જવા થાય છે.
હારું, જલ્દી આવો હેડો.
નહીં.
એ હા,
હા,
તું બોલા પેલા નાથાન ભાઈ
કર્યો ફોન, આવું.
કર્યો.
ઓહો,
હા, ડોક્ટર ને તો લઈ જો.
દુખાવો ઓછો થયો?
હા, નહીં થાય એવું. અમે માર
પૈસા ચો આવું ડોક્ટર નહીં જવા લે.
બાર પથરી ઉપર એકલે એક લેબુ તો જોશે જ, લેબુ વગર મટન નહીં.
લેબુ મંગાવ્યું, લઈને આવું આવું આવું. એ રે ઉભા તો થો પેલા, હેડો ચોખમ બેહીએ.
હા, જે રાગ રાગ લઈ જા. ઉભો રે.
હેડો
કુંતરી કુંતરી થયો હું તો. હા, ડેરા નહીં હેડાય લે. અલે ડેરા નહીં હેડાય.
હેડો હેડો. અલે હેડો કે ઉભા રહો, પાણી લઈ જાવ ના હેડો તો. તમે તો યાર કેવું કે આ બેરીઓ ખાઈ ખાઈને પાડા જેવો થયો.
અલે તું ભોય નાખે તો વધારે પથરી ઉપાડે. અલે મરી ગયો. ડેરા મેલ, ડેરા મેલ.
હુઈ જાઓ.
ડેરા તું નાથાન બોલાય.
ફોન કર્યો, આવો. લેબુ મંગાવ્યું, લઈને આવો.
બેઠું થવું પડશે ને ઊભું થવું પડશે તને.
ઘરે હુઈ રહો.
બેરાનો ફોન આવ્યો. લેબુ તો કોઈ મળ્યું નહીં, પણ દવાખાને લઈ જાજે ને બાઇકમાં ફટાફટ જઈને, નકર આપણો મરી જાય. પેલો લોન પાસે પૈસા નહીં હોય ને દવાખાને નહીં જો કોઈ નહીં. એટલે લેબુ જેવું કોક દેખાણું તો હા, પેલા કુંડાળું હતું ને લેબુ હતું ને. હા, લેબુ તો છે, પણ લે કોકે વરગાડ વાળી મેલ્યો લેબુ પર કેમેરો ગોઠવ્યો. આગળ દે, કેમેરામાં આવી છે તો વરગાડમાં ઘેર આવશે. મને ઉગતું ઉગતું કા લેબુ લઈ ગયેલો. હવે કોમ કરવા દે, આ ઉઠાઈ લેવા દે ને. કોક ડેરા બેરા ઘેર વળગાડ જતો. કેમેરો સાઈડમાં નાખો એટલે કેમેરામાં ના આવું. લેબુ હાર્યો ડેરા પેલા બેરામ પૈ દેવા દે ને, હોકે વળગાડ જાય તો એના ઘેર જાય. આપણે તો શું, આપણે તો વળગાડી આવે તો સારું કે ગગાજીને લઈને જવો વાળા તે 500 રૂપિયા મુએ ભાડે ને 500 એ ભાડશે. જવા દે ને, આ પૈ દે દે વળગાડ વાળું લેબુ હતું, વળગાડ જતો રહ્યો ઘેર. આપણે તો ધંધો ચાલુ રહે દે ને. વળગાડ વાળું તો વળગાડ વાળું પૈ દેવા દે ને, હોકે વળગાડ જતું રહ્યો ઘેર.
એટલા લઈ લો ભાઈ.
કેટલો હલે અરે પેલો પેલો પડ્યો કોઈ ગજગર જે તો જ લાગે હ.
લેબડા બેબડા પાડે, લેબડા પરથી જ પડે નહીં ને. હા, જવા દે, નીકળ. હા, પડે તો છો. લે, આ તો બૂમ પાડે. લે, છેલ્લે શ્વાસ લે આખું છે કે? હા, લે બેરા, આ તો
હવે દુખાવો ઓછો થયો થોડું.
નાથા.
લે જતો રે ના.
લેબુ લાયા લેબુ?
આ લેબુ ઘેર હતું ને તે ઉતાવળમાં બાઈક લઈને દોડમ દોડ કરીને ભાઈબંધના ઘેર રસ્તા મળ્યું તે લાયો હું.
અને પાલું?
આ પાલું ભૂલી ગયો હું તો આડામાળામાં.
એટલે તમે તમ પાલા વગર પાડ્યો છે રીતે?
આ તો એને મોઢામાં રસ જાય એ જ કરવું કે આપડે.
હા, તો તમે પૈ દો.
એ ઊભો થજે તું, ઊભો થા. લે
આમ તક લે.
એ લે લે, અલે મોઢું તો પોળ કર લે.
મેલો કે કર દો.
અલે અલે અલે
અલા ગળી ગયો લે, આખું લેબુ લે.
અલે, ગાડી ગયો તો જલ્દી મટી જાય. ઉભા રહો, હું બૈડામાં થોડું મેલું જતું રહે ને.
અલા ડેરા ના તો મારે.
એટલે પણ લેબુ તો માં ઓગળ ઉપર જ તાણે મટા કે દુખાવો.
એ આખું પાઘડું વેટો કે યાર વેટજો.
એટલે પાઘડું નહીં વેટું, બૈડામાં થોડું પેલું એ કરો થઈ જાય માં લેબુ.
અરે હું બેટું લે, પાકડી આગળ મરી ગયો.
દુખાવો ઓછો તો ના થયો?
દુખાવો ઓછો થયો?
થોડું થોડું લાગે પેલા.
હજી તો પેલું લેબુ મોય મોય ભેડા હે ને શરીરમાં, એટલે કમ્પ્લીટ થઈ જાય.
લેડો ઉભા કરો તો બાઈક માં બેહાડીને લઈ જઈએ.
આ બાઈકમાં બિહાર દેજો.
અને
અમે થોડું સારું લાગ્યું.
આવું લેબુ પહોંચી લાગે શરીરમાં, એટલે હું દુખાવો ઓછો થઈ જાય.
વાહ, તમે બાઈક કેટલા મેલીને આયા હો?
બાઈક તો છે આગળ મેલી હોય, આવે એવું નતું એટલે નહીં હું ભૂલ પડું, મને પથરી પડે પાછી. આવું તો મૂકી દઉં તો દુખાવો ઓછો તો હેડી જાય.
હા લેડો.
અમે તો નાથા કમ્પ્લીટ થઈ ગયું.
કમ્પ્લીટ થઈ ગયું ને? એટલે કોસમ કોઈ પહેરી ગયો કુ દોડા કાઢે.
આગોળ આગોળ.
અલે આ તો ફોન તો હમ જ નતો કરવાનો, હવે આગળ એડવાન્સ કરે.
હા, તો એન્ટ્રી પાછી એકલો એન્ટ્રી ના પડે એટલે આગળ એમ કે હે.
અલે
તમે આઘારો લે કુનો.
અલે
અલે હેડ કો આમ હમો હેડ.
અલે ભૂલી ગયો કુ.
અલે હું થયું નાથાવો ને.
અલ્યા અલ્યા, પથરી મટી વહી પડી કુ.
અલે હું થયું લે?
અલ્યા, તમે ખોટા કરે લે રો.
આઘા તો લે બે જણા.
લે અલે
અલે અલે આમ હેડ આમ.
આગળ
લેબુ પાય દારૂ પાય એવું થઈ ગયું.
કોણ?
અલ્યા, તમે આવું કરો? અલ્યા, તો
અરે વાંધો હમો નતો કરવાનો આપડે.
આ હેડવા દે ને, એકલું એકલું હોક કરે.
આરે ખેલ કરતો તો પથરી નથી ઉપરી, પેલો કોમ કરતા જોર આવતું હતું ને એટલે ખેલ કરતો તો.
હા, ખેલ જ કર્યા લાગ્યો ને. હા,
બોલતા ના મારો મુ.
આપડે પાછળ બોલ લે,
તો તારા બોલ લઈએ અમે.
હા.
આ ઊંટ જેવું કરે લે.
એટલે હે ઊંટ બની ગયો ગું લેબુ પીધું એટલે.
એવું જ લાગે નાતા.
હા, એવું જ લાગે.
ખવડાવજો ને મને. ભૂસો હું આટલા દાડાથી કઈને ભૂસો ફરું.
હું ખાવું લે, લેબુ તો ખવડાવ્યો.
એટલે હે
ખવડાવી દેજો ને કઉ છું.
કેટલા દાડે ખવડાવી નહીં દે ભૂસે મને. હા,
આ કોમ કરી કરીને થાકી ગયો.
હે, મારા જગ્યા પર ચમ ના લે તમે?
અલે એ જગ્યા તારા બાપે, તારા બાપની જગ્યા.
હે, મારા જગ્યા ચમ પર ના લે મને એમ કે.
હા ભાઈ. અલે અલે બોલો, અલે ઓનું હોય ભોળા ગયા તો નાટક કરે હ.
અલે ઓય ઉભો રે કે લે. અલે કોક સાધન આવશે તો ઉલાળી મેલશે હમણાં.
આમાં પાછો ખર્ચો હોય તો રૂપિયા ગુજામાં હોવાનો ના હોય ને નાટક કરે
હવે ખેંચ તો નહીં ઉપડી.
એવું જ લાગે. પણ ખેત ઉપડી તો આવું ના કરે કે આરોટ
ઓય બિહાર જવાનું, ઓય બિહાર ના હોય તો ઘણી વાર શાંતિ થાય ને.
એટલે તું ના હોય તો ડોક્ટરો બોલાવીએ.
અલે
લે હા જે
અલે બેસ કે લે, બેસ બાજુ બેસ તું એ.
અને આ ખોટા તારા તો ચીખું બીખું મરચું જ નહીં ખવડાવી દીધું તું એ મરચું બરચું જ નહીં ખવડાવી દીધું.
હું થયું લે તને બેરા, હું થયું?
કોણ બેરો લે?
હોય
તું બેરો, કોણ બેરો તે?
તમે બે જતા રહો લે ઘરો. મારી જગ્યા ઉપર તમે લાવો મને.
એટલે ચી જગ્યા
એ જગ્યા ઉપર લાયા હો મને.
એની જગ્યાએ તો પેલા સાપરામ નહીં ઘેર.
વાહ, પેલા સાપડું નહીં બારીઓ વાળું આપણું.
જી સાપરું લે, તમે મારી જગ્યા પર તમે લાયા મને.
અલે પકડજે, અરે રોડ ઉપર જાય ને ત્યાં ટીવી નાખશે મને.
એટલે નાખજી પેલું ગાલું, કોકનું ગાલું લાય, માં બોધીને લઈ જઈએ ઘેર.
અલે આ તો અલે
અરે અઘરો લે,
બે આ
લે, આ તો પકડજે,
અઘરો.
અલ્યા ના દે ઉપાય નાખી દે પેલી કન્ટેનરમાં તો કોટા આવશે આવશે ઘેર.
પકડ પકડ ના હોય તો.
અરે કંઠેરમાં નાખવા વાળા જતા રે, અઘરો માર પાસેથી અઘરો.
અલે બેસ લે, અલે
અલે અલે
અરે અઘરો કઉ છું લે.
અલે પકડ કે હમણાં જતો રે, અરે દોડીને રોડ ઉપર.
અલે હું તો હોય ખોટો આવ્યો તો માર તો
અલે અલે
અલે બધો મારે કરે. અલે આ તો
અલે બેરિયા,
અલે અલે બેર્યો
બેરીઓ નહીં લે.
તો તારું
નહીં,
અરે હજી મને ઓળખતા નહીં લે તમે.
બેર્યો.
અલે ઉભો રે.
વર્જી શું લે હું?
અલે હું વર્ગી લેવાનો
અલ્યા તો મત તો નહીં વાંચ્યું કે?
એવું જ લાગે ગોડે ગાડેરો તો નહીં વર્ગી.
વર્ગી શું લે હું?
હા, હું પેલું લેબુ મને લાગે પજરું લાગે છો વરગાડ વાળું. હો બધો ડખો ગાળ્યો હો, ડેરો બેરો રાતી ધૂણતા અને નાટક કરતા. આપડે તો ગગાજી બોલાવીને વાળવા બોલાવે છે કે 500 એ રહ્યા પાછી 500 હું ભાડો એ આ કિમિયો કોમ કરી ગયો છે. હા, બહુ મજા આવશે.
એ નાથાભાઈ, આ વર્ગી હોય એમ કે તો આપડે જોરા ઉપર છે ઓને.
હવ હા હું વળગ્યું પાહું?
આ કેતો નહીં વર્ગીઓ મને આમ ડોરા બોરા કાઢે જોરા ઉપર છે ઓને કોક.
એવું?
હોવે.
તો
આ જોજે કેવા ખેલ કરે.
એને ખેલ કરવા દે. આવું એક ફોન કરીએ.
હા.
પેલા અમારા ભાઈબંધ ભુવો હો ને ગગોજી, યોમ બોલાવીએ એટલે હારા ભુવો હો.
હા, અત્યારે બોલાવે કે ઘેર જઈને?
અત્યારે તો દાડો ના આવે કે રાતે બોલાવવા પડે.
ઓહો, અત્યારે તો જ્યાં શીખ ચોક. આ જોજે કેવા ખેલ કરે, નાચવા વાળું વર્ગી ગયું તો.
એ ખેલ કરવા દો હવે, એને તો કોક કરીએ. પણ રાતે પેલા ગગાજી બોલાવી તો અત્યારે હું ફોન કરી દઉં.
હાવ કરી દો, ફોન કરી દો, ફોન લઈ જઈએ હેડો.
ગગોજી નવરા હોય તો રાતે આવી જાય.
અને આમ હેડ કહો, આમ સીધો રે.
તું એને હાથ છે, હું ફોન કરી દઉં.
ફોન તો હું પકડું, તમે ફોન કરો.
હલો.
હા બોલો.
પેલા ગગાજી ઘેર હતા કે બહાર હતા?
ઓ ઘેર જ હતો.
ઓ આપણે એક વરગાડ વર્ગે એક ભાઈ બને તો રાતે આવશો?
રાતી?
હા.
આજ રાતી?
હો આજ રાતે.
તે આવું હેરો આજ રાતી?
હા તો 9 વાગે આવી જજો, 9 વાગે ગોઠવે.
ફોન કરજો તમે મન.
હા હું ફોન કર્યો તો પેલી ચોકડી આવી જજો, આપણે બે અંગાત જયું.
એ હા હા.
હો.
હા હા.
હા તો પેલા ભાઈને હું કહી દઉં છું તો બધી તૈયારી રાખો બધું.
હા હા.
હો એ હા.
હા.
કર્યો ફોન?
ફોન કર્યો, રાતે આવશે 9, 9:30 આવશે.
તો આને કોક કરીને ઘેર તો લઈ જવું પડશે કે? લે નાથુજી કેટલા રે, મને ફોન કરવા દેજે. હલો.
હલો.
નાથાજી કેટલા રે?
એ હું આવી ગયો, હું પેલા ભુવાજીની વાત જોઈ રહ્યો, ચોકડી આવું તરત લઈને આવું.
સારું, પાટ ઢાળ દીધો, જલ્દી આવજો.
બધી તૈયારી કરીને મળીએ ને.
હોવા, અને બેરીઓ હમું રહેતો નહીં, બાંધેલો હો પાહુ.
એવું સાહેબ?
હોવા.
હા અમે હાલ જ આવીએ, પેલા ભુવાજી આવે એટલી વાર હું આવું.
સારું, જલ્દી આવજો.
હા.
હા.
પેલા ડેરાનો ફોન આવ્યો તો પેલા ભુવાજી ચલા રહ્યા, ગગાજીને ફોન કરવા દેજે. હલો.
હા બોલો.
ચલો આયા, ચોકડીએ વાટ જોઈ રહ્યું.
એ આવી ગયો હું.
હાલો જલ્દી આવો, પેલા ભાઈએ બધું તૈયાર કરીને મેલ્યું.
હા હા આવ્યો આવ્યો.
હો.
વારવાનું હું આપડે.
એટલે ફોન કર્યો?
ઓહો એટલે ફોન કર્યો.
એટલે શું હતું?
એટલે વારવાનું
એટલે વળગા વળગા શું હોય?
એ પોચ પછી મળ્યા એ.
ચમ?
તાન આ વારીને આવતા રહીએ આપણે.
એ નહીં કહેતો હું કને વળગાડ છે નહીં.
એક ભાઈના વળગાડ છે.
કને છે યાર, તમે કહો તો ખરા હરખું.
એક ભાઈ છે બેરાલાલ.
બેરાલાલ હે?
ઓહો.
હેડો તાન.
એટલે આ ચો હેડ્યા જો આટલા યાર.
અલ્યા અમે તો જોયા જ ના તમને.
અલ્યા આવા ખાડા ને ખાડા તમે શું રાખો યાર, ભય પડો.
એ ખાડાઓ કર્યા કે અધર તકીને ચો આડો નેચા તકીને ઉપર.
આ કોણ?
ઓને આપણા ઓને ફોન કર્યો તો મને. એટલે આ ભાઈ છે આપણા મિત્ર છે આર્યા.
આ ભાઈ કોણ? એવું? હા,
ઓહો આપણા મિત્ર છે, ઓને ફોન કર્યો તો.
અને જગાજી આ કોણ વલ્લા જેવું
શું
અરે મારા પાવડિયું છે મારે.
તો મલ્લા જેવું એટલે
એ તો તમે હેડો ને, હેડો, મોડું નહીં કરવું.
લે જો
એટલે ચેલા જવાનું?
આપણે
આવો ને આવો રસ્તો છે.
આ તો રસ્તો તો યાર આરસીસી રોડ છે.
શું આરસી રોડ તો પટી આવ્યો, કાચો રસ્તો આવ્યો.
કાં તો નેર્યું છે.
એવું હો?
હોવે.
રોક. હું તો આમ પાછો રોડ તો કાચો હતો.
આ તો નેર્યું છે.
આ ઘર તો જુઓ.
પાવરિયા, નેર્યું છે આર્યું.
હા.
નેર્યું છે.
નેડ્યું છે કે?
વા મારું મેહોણા, વાજી જેટુ.